ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ ઉર્ફ રાજા પરમારના પુત્ર તપન પરમાર પર બાબર પઠાણ નામના માથાભારે શખ્સે હુમલો કરી તેને મોતને ઘાટ ઉતારતા ચકચાર મચી જવા પામી છે. હાલ સમગ્ર મામલે પોલીસે આરોપીને પકડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. vadodara શહેરના નાગરવાડા વિસ્તારમાં ચાલતા જુગારના અડ્ડા પાસે ઝઘડો થયા બાદ નાગરવાડા સરકારી સ્કૂલ નંબર દસ પાસે ઈંડાની લારી પર પૈસાની ઉઘરાણી માટે ગયેલા બે યુવક પર લઘુમતી કોમના યુવકોએ હુમલો કરી તેઓને ઘાયલ કર્યા હતા. તેઓને સારવાર માટે ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ ઉર્ફ રાજા પરમાર અને તેમનો પુત્ર તપન રમેશ પરમાર સહિત સ્થાનિક યુવકો સયાજી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. તે દરમિયાન પોલીસ હુમલાખોર લઘુમતી કોમના બાબર પઠાણને લઈને આવી હતી. આ દરમિયાન સયાજી હોસ્પિટલની કેન્ટીન બહાર ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમાર ઉર્ફ રાજાનો પુત્ર તપન પરમાર ઊભો હતો, જ્યાં અચાનક પોલીસની નજર ચૂકવીને બાબર ખાન પઠાણે તીક્ષ્ણ હથિયાર વડે તપન પરમાર પર જીવલેણ હુમલો કર્યો હતો, જેથી તે ઢળી પડ્યો હતો અને ઘટના સ્થળે જ તેનું મૃત્યુ થયું હતું. પોલીસ હુમલાખોરને સયાજી હોસ્પિટલમાંથી લાવી ત્યારે તેના હાથમાં કોઈ હથિયાર ન હતું, પરંતુ પોલીસની પાછળ બે મહિલા આવી હતી અને તેણીએ બાબર પઠાણને હથિયાર આપ્યું હોવાનું માનવામાં આવે છે. સયાજી હોસ્પિટલમાં એક બાજુ ઘવાયેલા બે યુવકોને સારવાર આપવામાં આવી રહી છે, ત્યાં બીજી બાજુ બાબર પઠાણ નામના હુમલાખોરે ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમાર ઉર્ફ રાજાના પુત્ર તપન પરમારને મોતને ઘાટ ઉતારી દેવાનો કિસ્સો બનતા નાગરવાડા વિસ્તારમાં માહોલ તંગ બન્યો હતો. આ બનાવની જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને બનાવની તપાસ માટે સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ મેળવ્યા હતા. Deputy commissioner of police Pannaben Momaya સમક્ષ સ્થાનિક રહીશોએ સમગ્ર બનાવની જાણકારી આપી હતી અને માથાભારે ગુનેગારો સામે કડક કાર્યવાહી થાય તેવી માંગણી કરી હતી.
કારેલીબાગમાં જે મહેતાપોળ વિસ્તાર છે ત્યાં ઝઘડો થયેલો હતો, જે અનુસંધાને ત્રણ વ્યક્તિ છે, વિક્રમ કરીને અને અને એના બીજા મિત્રોને અહીંયા એસએસજીમાં લઈને આવેલા હતા. સાથોસાથ બાબર કરીને એક વ્યક્તિ છે, એને પણ ઝઘડો થયો હતો એટલે એને પણ સારવાર માટે અહીંયા કારેલીબાગ લાવેલા હતા. અને ત્યારે કારેલ અહીંયા રાવપુરા એસએસજીમાં ફરી ઝઘડો થયો અને એમાંથી બાબર નામના વ્યક્તિએ તપન નામના વ્યક્તિને છરી મારી દીધેલી છે અને હાલમાં એ બાબતે કાર્યવાહી ચાલુ છે અને જે પ્રાથમિક માહિતી છે એના આગળથી જ અમે આગળ કાર્યવાહી હાથ ધરીશું. જે કંઈ પુરાવા મળશે, ફૂટેજ મળશે અને જે કંઈ પુરાવા મળશે એના આધારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
તપનની શું તપન તપનની શું શું હાલત છે તપનની?
police ઝાપટાની પણ વાત આવી.
હાલમાં એને દાખલ કરેલો છે અને ડૉક્ટર એને કદાચ મૃત જાહેર કરશે એવી હજી જાહેર નથી કરેલું.
આ બનાવ police હાજર હતી કે પછી કેવું?
એ હજી તપાસનો વિષય છે. હજી અમને બી વાતો વાત મળે જાણવું છે, અમે હજી એમાં તપાસ કરી રહ્યા છીએ. શું હકીકત બની તે પણ અમને ખબર નથી. આખી હજી તો તપાસ ચાલુ જ છે, પ્રાથમિક તપાસ.
મેડમ, કારેલીબાગ police સ્ટેશન વિસ્તારની અંદરની
બાબર બાબરનો ગુનાહિત ઇતિહાસ છે કોઈ? બાબરનો ગુનાહિત ઇતિહાસ છે?
હા, એની પર અગાઉ ગુના થયેલા છે, ગુનાહિત ઇતિહાસ છે.
મેડમ, જુગારધામ ધમધમી રહ્યો હતો તે સમય દરમિયાન અહીં ઘડી બોલાચાલી થઈ છે અને પછી બહાર સરકારી સ્કૂલ પાસે હુમલો થયાની માહિતી છે.
એ હજી તપાસનો વિષય છે, અમે તપાસ કરી રહ્યા છીએ.
આ મામલે ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાએ જણાવ્યું હતું કે નાગરવાડામાં મહેતાવાડીમાં ઝઘડો થયો હતો. સરકારી સ્કૂલ પાસે ઝઘડો થતા વિક્રમ અને ભૈલુને ગંભીર ઈજા થઈ હતી. તે બંનેની સારવાર માટે હું અને મારો પુત્ર સહિત સ્થાનિક યુવકો સયાજી હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા અને બંનેની સારવાર ચાલુ કર્યા બાદ તેના માતા પિતાને મળ્યો હતો અને મારા દીકરાને કહ્યું હતું કે આ બંને યુવકની સારવાર થાય તે પછી તું ઘરે આવી જજે તેમ કહીને ઘરે પહોંચ્યો હતો. એ દરમિયાન જ અચાનક એક યુવક મને ઘરે બોલાવવા માટે આવ્યો અને સયાજી હોસ્પિટલ પાછા આવવા જણાવ્યું હતું, જેથી હું સયાજી હોસ્પિટલ પર પહોંચ્યો, જ્યાં મને મારા દીકરા પર બાબર પઠાણ નામના યુવકે હુમલો કરીને તેને મોતને ઘાટ ઉતાર્યો હોવાની જાણકારી મળી હતી.
બે જણ જોડે કંઈ મારામારી થઈ હશે, એમાં મારામારીમાં ઝપાઝપી થઈ હશે. પછી કોઈ વિક્રમ અને કોઈ ભૈલું કરીને બે છોકરાઓને આ જાબરખાને માર્યા હશે અને એ લોકો લોહી લુહાણ હાલતમાં હતા. પછી બધાએ કોઈ ફોન કરીને બધાને દવાખાને દાખલ કર્યા, લઈ ગયા દવાખાને. તો આપણો બાબા પણ એમને જોવા માટે અહીંયા આવ્યો. બાબોએ જોવા આવ્યો, પછી હું પણ આવી ગયો. હું આવીને બંનેના કેસ પણ કઢાયા. કેસ કઢાવીને ઇન્જેક્શન પણ દુખાવાનું અપાયું, બોટલ પણ ચાલુ કરાયું બંનેનો. પછી મારો છોકરો બહાર ઊભો હતો આગળ ગેટ પાસે. પછી બેટા મેં કીધું આ લોકોની સારવાર પૂરી થઈ જાય પછી બેટા તું ઘરે આવી જા. તો કે સારું પપ્પા કે. પછી હું ઘરે ગયો તો આજે છોકરાને દાખલ કર્યો જેને વાગ્યું છે એના મધર ફાધરને પણ હું સાંત્વના આપી કે ભાઈ તમારા બાબાને એડમિટ કરીને સારવાર ચાલુ થઈ ગઈ છે, એટલે કોઈ ચિંતાનો વિષય નથી. અને સામેવાળાને વિરુદ્ધમાં પણ જે ફરિયાદ લખાવવાની એ ઈપીઆર પણ થઈ ગયો છે, કેસ police કેસ દવાખાનામાં થઈ ગયો છે.
હમ.
પછી હું ઘરે ગયો અને ઘરે જઈને પાણી જ પીવું છું ને એટલા પછી મને કોઈ બોલાવા આવ્યો દોડતો દોડતો, તમારા તપનને તલવાર મારી, તમારા તપનને તલવાર મારી. મેં કહ્યું હમણાં પાંચ મિનિટ પહેલાં તો મળીને આવ્યો છું ને તપનને તલવાર મારી. પછી હું અહીં આવી ગયો, અહીં આવી ગયો તો પછી આ બાબાને આ રીતે હું જોયું તો આ વસ્તુ જે બનાવ બન્યો છે બિલકુલ ખોટો બનાવ છે. અને આવી રીતે આવું ખુલ્લેઆમ જો આ મારવામાં આવતા હોય તો આવા તત્વોને ઝેર કરવા જોઈએ અને આવા તત્વોને ફાંસીની સજા મળી જવી જોઈએ.
બાબર કોણ છે ને તપનની હાલત શું છે?
હા,
બાબર કોણ છે? એ બાબર
બાબર કોઈ ખૂનકાર ગુનેગાર હશે, કોઈ ખૂનકાર ગુંડો છે, બધા ઘણા બધા કેસો થયેલા છે આવું જાણવા મળ્યું છે.
તપનની હાલત શું છે?
તપન અત્યારે આપણે આ દુનિયામાં નથી, તપન મરણ થઈ ગયેલો છે.
શું કહેશો આપ?
મારો એકનો એક દીકરો હતો, એના બે મહિના પછી એના મેરેજ પણ કરવાના હતા.
તો ને ત્યારબાદ આ હુમલો થયો.
તો આ પોલીસની નિષ્ક્રિયતા કહેવાય કાં તો police પણ મળેલી કહેવાય, એ બી અમારે માનવામાં આવી રહ્યું છે ભાઈ. કે police સાથે એને લઈને આવી છે અને police જો આવું કરતી હોય એને જ્યારે ગુનેગારના સાથે લાવતી હોય તો એનું ચેકિંગ કરીને પછી લાવવાનું હોય, એના ખિસ્સાને બધું ચેક કરવાનું હોય. પછી ધારો કે એની સાથે બે લેડીઝ પણ હતા તો એના ખિસ્સામાં ના હોય, એનો એ બિલકુલ ખુલ્લો હતો તો એને ત્યાં આપવામાં આવ્યો હથિયાર અને પછી એને મારવામાં આવ્યો, આવું પણ હોય. અને મારી એક વિનંતી છે અધિકારીઓને, police અધિકારીઓને, બધા કોર્પો આપણે શું કે સરકારી અધિકારીઓને કે ભાઈ આજે સીસીટીવી કેમેરા છે એ કેમેરા પણ ઓપન કરવામાં આવે અને એમની પણ પણ જાણ કરવામાં આવે અને કેમેરામાંથી જે પણ કંઈ બનાવમાં લગતું હોય એ અંગે આ સામેવાળા વિરોધ કાર્યવાહી કરવામાં આવે.
ઘટના બાદ અનેક રાજકીય અગ્રણી, પૂર્વ મેયર સુનિલ સોલંકી, કોર્પોરેટર અને પાલિકાના શાસક પક્ષના નેતા મનોજ પટેલ, કોર્પોરેટર સચિન સોની, જાગૃતિબેન કાકા, હેમિશા ઠક્કર સહિતના અગ્રણીઓ હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા. સમગ્ર મામલાને લઈને મોડી રાત્રે કારેલીબાગ police મથકે પણ લોકટોળા એકત્ર થયા હતા. ઘટનાની વાત વાયુ વેગે પ્રસરતા સવારે મેયર પિંકીબેન સોની, ધારાસભ્ય મનીષાબેન વકીલ, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, ભારતીય જનતા પાર્ટીના vadodara મહાનગરના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ સહિતના રાજકીય અગ્રણીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કોર્પોરેટરો પહોંચ્યા હતા. પરિવારનો પુત્ર ગુમાવતા પરિજનો અને તેમના સ્નેહીજનો અને મિત્ર વર્તુળે police મથક ખાતે રોષ વ્યક્ત કરતા હોબાળો મચાવ્યો હતો, જ્યાં આરોપીઓની કડક સજાની માંગ સાથે police વિભાગના ઉચ્ચ અધિકારીઓને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. આ વચ્ચે આરોપી બાબર અને તેને હથિયાર આપનાર મહિલાને અન્યત્ર ગુનાના કામે લઈ જવા police કામે લાગી હતી, ત્યારે ત્યાં હાજર ટોળાએ હોબાળો મચાવ્યો હતો, જ્યાં મહા મુશ્કેલીથી આરોપીઓને કારેલીબાગ police મથકથી લઈ જવામાં આવ્યા હતા. સમગ્ર બનાવને લઈને પૂર્વ મેયર સુનિલ સોલંકી તથા vadodara ના પદાધિકારીઓ દ્વારા મુખ્યમંત્રી, gujarat સરકાર અને ભાજપ સંગઠનનું ધ્યાન દોરવામાં આવ્યું છે.
ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કોર્પોરેટર શ્રી રમેશભાઈ ચંદ્ર રાજા, તેમના પુત્રની ગઈકાલે નિર્મમ હત્યા કરવામાં આવી છે. હત્યા કરનાર આરોપીની ધરપકડ થઈ છે, પણ જે રીતે તેમની હત્યા કરવામાં આવી છે, લોકોની અંદર ખૂબ આક્રોશ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, vadodara શહેરના શહેરીજનો અને સમાજના સૌ લોકો રાતના એસએસજી હોસ્પિટલ હોય કે police સ્ટેશન હોય, ટોળે ટોળા ઉમટી પડ્યા છે. લોકોની એક જ માંગણી છે કે આવા તત્વોને તાત્કાલિક ઝેર કરવામાં આવે. જે રીતે હત્યા કરી છે, જેનો કોઈ વાંક નથી, જેનો આ ઝઘડાની અંદર કોઈ રોલ નથી, એવા વ્યક્તિને જ્યારે મારવામાં આવે અને મારીને તેની હત્યા કરવામાં આવે ત્યારે સ્વાભાવિકપણે લોકોનો આક્રોશ વધી જાય. અમારા સૌ લોકોની માંગણી હતી કે તાત્કાલિક આવા લોકોને પકડી લેવામાં આવે. એ લોકોને પકડી લેવામાં આવ્યા છે. police કમિશનર દ્વારા અત્યારે બપોર પછી પ્રેસ કરીને તમને માહિતી પણ આપવામાં આવશે. vadodara શહેરની અંદર આ પ્રકારની ઘટના બીજી વાર ના ઘટે તે માટેની લોકોની ડિમાન્ડ છે. અમને ચોક્કસપણે વિશ્વાસ છે કે આવા બાબર નામના તત્વો બીજી વાર ઊભા ના થાય તે પ્રકારની ચોક્કસ કાર્યવાહી police તંત્ર કરશે તેવી અમને આશા છે.
ભાઈ બનવાની કોશિશ vadodara માટે કેટલું લાલબત્તી?
ભૂતકાળની અંદર પણ જેટલા લોકો ભાઈ બન્યા છે તે લોકોની પરિસ્થિતિ શું થઈ છે એ આપણે બધાને ખબર છે. જો આવા લોકો પણ ભાઈ બનવાના પ્રયત્ન કરશે અથવા આગળના સમયમાં પણ કોઈ જો ભાઈ બનવાના પ્રયત્ન કરશે તો એ લોકોની પણ હાલત આ ભૂતકાળની અંદર જે રીતે જે લોકોની થઈ છે એવી પણ આ લોકોની થશે, એમાં કોઈ શંકા નથી.
ગૃહમંત્રીને રજૂઆત કરી છે?
અમારા અધ્યક્ષ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહે સરકારની અંદર અને પાર્ટીના સંગઠનના પદાધિકારીઓને પણ આ બાબતની જાણકારી આપી છે. પ્રદેશના લોકોએ પણ, આપણા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીએ પણ ચોક્કસપણે આમાં કડક કાર્યવાહી થાય તે માટેનું આશ્વાસન પણ આપ્યું છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.